જય માતાજી, જય બાપા સીતારામ. કેમ છો મિત્રો, મજામાં? તો આપણે બ્લોક ચાલુ કરી દીધો છે. માતાજીએ આવીને સૈન બેન નાખી દીધી છે. માતાજી આવી ગયા છીએ આપણે. પાવેરા હોય તો મહિના સણું આવે. તો પાવેરા હોય તો મહિના સણવા હજી જજ બેઠા છે ને સળે છે ને એવું છે બધી. જુઓ, હજી અડધા પડધા તારે બેઠા છે, ઉતરતા આવે છે એમના. આ સીધું નાખી દઈએ. જો ઉડ્યા, ખાતા જાય એમ ઉઠતા જાય. જો ઉતરતા જાય છે ને ઉઠતા જાય છે, એવું છે બધી. હે મેલડીમાં, મને દર્શન કરી લ્યો. જય માં, હે મેલડીમાં. તો હવે મિત્રો, હવે આપણે જઈશું. સણ નાખી દીધી છે. જુઓ મિત્રો, જો ઉડ્યા, હમણાં પાછા આવશે, ઉડે ને બેહે ને એવું બધું કર્યા રાખે એમને. પાવેરા શું છે, હાવ ખોજાય રાખ ને બીવે તરત, એટલે તરત ઉડી જાય પાછા, એવું થાય. જો પાછા બેહી ગયા તારે, કેટલા બધા બેહી ગયા. જો ઝૂમ કરીને બતાવું, જુઓ બેઠા છે ને. તો હાલો મિત્રો, જય માતાજી, જય બાપા સીતારામ. આ એનો બ્લોક આપણે આ પૂરો કરવી. જય સિયારામ.